નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, ટૂંક સમયની અંદર જ ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાના ફોર્મ ભરાવાની શરૂઆત થઈ જશે અને તમે બધાએ તૈયારી પણ કરી લીધેલી હશે. જો તૈયારી ના કરી હોય તો તેની તૈયારી કઈ રીતે કરવી અને તૈયારીની અંદર શું શું કરવું તે વિશેની વાત આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. તમને દરેકને ખબર જ હશે કે બોર્ડની પરીક્ષાના ફોર્મ ભરવાના હોય ને તો ધોરણ દસના આપણે ફોર્મ ભરવાના હોય તો એની અંદર વિદ્યાર્થીની બધી માહિતી, જેમ કે વિદ્યાર્થીનું નામ, વિદ્યાર્થીની જન્મ તારીખ, વિદ્યાર્થીનો જીઆર નંબર અને મુખ્ય વસ્તુ તો વિદ્યાર્થીનો ફોટો અને સહી આપણી જોડે હોવી જરૂરી છે. અને જેને દરેકે આ તૈયારી કરી જ દીધી હશે. તો મેં પણ આ રીતે વિદ્યાર્થીના ફોટા ચોંટાડી અને તેને સ્કેન કરી અને એને ક્રોપ પણ કરી લીધેલા છે. આ રીતે તમે જોઈ શકો છો કે નંબર વાઇઝ આ રીતે એક એક્સેલ શીટ છે અને એની આપણે પ્રિન્ટ કાઢી અને એની અંદર વિદ્યાર્થીના ફોટા અને સહી લઈ લીધેલા છે અને તેને સ્કેન કરી અને તેને આપણે ક્રોપ કરી અને તેના નંબર આપી અને મૂકી પણ દીધેલા છે. તો હવે આ ફોટા ચોંટાડવા માટે આપણી જોડે એક એક્સેલ શીટ છે. હું તમને બતાવી દઉં કે આ રીતની એક એક્સેલ શીટ છે. અહીંયાથી આપણે થોડું ઝૂમ કરી લઈએ તો એક્સેલ શીટની અંદર તમે જોઈ શકો છો અહીંયા કે જુઓ, એક નંબર, એક નંબર, એટલે એક નંબરને આપણને બે બોક્સ જોવા મળે, જેની અંદર એકની અંદર આપણે ફોટો ચોંટાડવાનો અને બીજા એક નંબરની અંદર વિદ્યાર્થીની સહી કરાવવાની. એ જ પ્રમાણે બે નંબર. તો પ્રિન્ટ પ્રિવ્યૂની અંદર તમે જોઈ શકો છો કે એક શીટની અંદર જે એ ફોર સાઇઝનું એક પેજ આવે ને એની અંદર આપણે ત્રણ બોક્સ બનાવેલા છે અને ત્રણ બોક્સની અંદર પહેલાં બે બોક્સ એક એક નંબરના, પછી બીજું બે નંબર, ત્રણ નંબર, આ રીતે ડબલ ડબલ નંબર આપેલા છે, જેની અંદર એકની અંદર આપણે ફોટો ચોંટાડવાનું રહેશે અને એકની અંદર વિદ્યાર્થીની સહી. તો અહીંયાથી આ પ્રિન્ટ કરી અને તેની અંદર આપણે વિદ્યાર્થીનો ફોટો અને સહી લેતા હોઈએ છીએ. તો આ પણ તમે તૈયારી કરી દીધેલી હશે. જો તૈયારી ના કરી હોય તો મને કોમેન્ટ કરજો, તો હું તમને આ એક્સેલ શીટ મોકલી દઈશ. એટલે એની અંદર તમે ફોટા ચોંટાડીને આ રીતે રેડી કરી દીધું હશે અને તેને ક્રોપ પણ કરી દીધું હશે. ક્રોપ તો આપણે સામાન્ય ફોટોશોપની અંદર અથવા તો પેઇન્ટની અંદર જઈને તમે ક્રોપ કરી શકો અથવા તમે કોઈ પણ ટૂલનો ઉપયોગ કરી અને ક્રોપ કરી દેવાના અને ક્રોપ કરી અને તેની સાઇઝ આપણે કરવાની હોય. અહીંયા તમે સાઇઝની અંદર જોઈ શકો, ફોટોની સાઇઝ દસમું હોય અથવા તો બારમું હોય, એની ફોટોની સાઇઝ સો બાય એકસો વીસની રાખવાની છે, એટલે કે એના પિક્સેલ સો બાય એકસો વીસ. અને કેબીની વાત કરીએ તો કેબીની પાંચથી વીસ કેબીની વચ્ચે હોવો જોઈએ ફોટો. તો પહેલાં તો તમારે શું કરવાનું કે આ રીતે ફોટો ચોંટાડેલા છે એને ક્રોપ કરી લેવાના. પહેલાં તમારે સાઇઝ બનાવવાની કોઈ જરૂર નહીં, પહેલાં ક્રોપ કરી અને રાખી લેવાના. મેં પણ ક્રોપ કરીને રાખી દીધેલા છે, હું તમને બતાવી દઉં અહીંયાથી. આ રીતે તમારે ક્રોપ કરી અને રાખી લેવાના અને તેની પછી તમારે સાઇઝ કરવાની રહેશે. હવે સાઇઝ કરવા માટે મેં બે વીડિયો અલગથી બનાવેલા છે, તો તેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો ત્યાંથી તમે સરળતાથી બધા જ ફોટા એકસાથે રીસાઇઝ કરી શકશો. એટલે આ રીતે તમારે ફોટોને રિસાઇઝ કરી અને રેડી રાખવાના, જેથી બોર્ડનું ફોર્મ ભરવાની શરૂઆત થાય એટલે આપણને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે. હવે આપણે ફોટો તો રેડી કરી દીધા, એટલે કે એક કોમ તો આપણું પૂરું થઈ ગયું, પરંતુ હવે વિદ્યાર્થીની માહિતી જે આપણે તૈયાર કરવાની છે તો તેના માટે પણ મેં એક એક્સેલ શીટ બનાવેલી છે. હું તમને બતાવી દઉં કે કઈ રીતે તેની અંદર પણ આપણે માહિતી તૈયાર રાખવાની. તો અહીંયા આપણે હું તમને પહેલાં ધોરણ બારનું બતાવું.
તો ધોરણ બારની અંદર અહીંયાથી બોર્ડનું ફોર્મ ભરવા માટેની જરૂર ડિટેલ, તો અહીંયાથી મેં એક એક્સેલ શીટ તૈયાર રાખેલી છે. અહીંયા સૂચનાઓ આપેલી છે, તો આ પ્રકારની સૂચનાઓ જેની અંદર વિડીયોની લિંક મેં તમને આપેલી છે. અહીંયા તમે જોઈ શકો છો કે વિડીયોની લિંક, અલગ અલગ પ્રકારના વીડિયો એની લિંક મેં આપેલી છે. તો અહીંયાથી તમે ડાયરેક્ટ જ રિસાઇઝ કરી શકશો અથવા તો તે વીડિયો જોઈ અને તમે માહિતી ભરી શકશો. અહીંયા તમને સૂચનાનું ટેબ આપેલું છે. નીચે અહીંયા અલગ અલગ ટેબ મેં બનાવેલા છે કે સૂચના, રેગ્યુલર વિદ્યાર્થી, રિપીટર વિદ્યાર્થી, ઓપન વિદ્યાર્થી અને જરૂરી ડોક્યુમેન્ટ. તો વિદ્યાર્થી માટે કયા કયા જરૂરી ડોક્યુમેન્ટ છે જે આપણે લેવાના રહેશે તે પણ અહીંયા મેં બનાવેલું છે. તો પહેલાં આપણે વાત કરીએ કે રેગ્યુલર વિદ્યાર્થી. તો રેગ્યુલર વિદ્યાર્થીની અંદર તમે ક્લિક કરશો ને તો આ રીતે રેગ્યુલર વિદ્યાર્થીની માહિતી અહીંયા તમને જોવા મળશે. અને આ બધી માહિતી આપણે વિદ્યાર્થીની લેવાની રહેશે કે જ્યારે આપણે બોર્ડનું ફોર્મ ભરવાનું રહેશે ત્યારે આ માહિતી આપણે આપવાની હોય છે. એક્સેલ શીટ તમે ઓપન કરશો ને તો આ રીતે તમને માહિતી જોવા મળશે. પહેલાં કોલમની અંદર આપણને આપ્યું છે કે નંબર, એટલે આપણે ક્રમ આપવાનું છે જે આપણો રોલ નંબર આપતા હોઈએ છીએ. બીજા નંબરનું જે આપ્યું ને first appear year for S T D tenth, એટલે કે ધોરણ દસની અંદર ફર્સ્ટ ટાઈમ ક્યારે એપિયર કર્યું હતું તે વર્ષ અને તેનું મહિનો લખવાનું રહેશે. બીજા નંબરે આપ્યું ધોરણ દસનો એસઆઈડી નંબર, તો ધોરણ દસનો એસઆઈડી નંબર તમારે લખવાનો રહેશે. જે એસઆઈડી નંબર આપણે ડાયરેક્ટ લખી અને ક્લિક કરીશું ને એટલે બધી જ માહિતી ઓટોમેટિક ધોરણ બારના ફોર્મની અંદર ભરાઈ જતી હોય છે. એટલે આ એસઆઈડી નંબર ખાસ આપણે લખવાનો રહેશે. પછી વિદ્યાર્થીનું નામ, એટલે આ વિદ્યાર્થીનું નામ આપણે ફક્ત જોવા માટે જ લખવાનું છે, એટલે કે આપણે જે લખ્યું તે ચોક્કસ એ જ નામ છે કે નહીં તે ચેક કરવા માટે લખવાનું હોય છે. અહીંયાથી આ નામની કોઈ જરૂર પડતી નહીં ફોર્મ ભરતી વખતે. ફક્ત ધોરણ બારનું આપણે જે વખત ફોર્મ ભરીએ ને એ વખત એસઆઈડી નંબર જ લખવાનો હોય છે. એસઆઈડી નંબર લખી અને આપણે એન્ટર કરીએ એટલે ઓટોમેટિક નામ આવી જતું હોય છે, પરંતુ ચેક કરવા માટે આપણે આ નામ લખેલું છે. જન્મ તારીખ પણ ઓટોમેટિક આવી જશે. જીઆર નંબર, તો જીઆર નંબર આપણે લખવાનું હોય છે, તો જીઆર નંબર તમારે રજિસ્ટરની અંદરથી લખી લેવાનો હોય છે. કાસ્ટ, તો કાસ્ટ આપણે સિલેક્ટ કરવાની હોય છે. પછી એ જ પ્રમાણે ધોરણ દસની માહિતી, ટ્રાયલ, કેટલા ટ્રાયલે પાસ કર્યું તે આપણે લખવાનું હોય છે. પછી ધોરણ દસની અંદર જે ગ્રેડ હોય તે ગ્રેડ લખવાનું હોય છે અને પર્સન્ટાઇજ, તો તેની પર્સન્ટાઇજ આપણે લખવાનો હોય છે. તો આટલી માહિતીની તમે જો આ રીતે એક્સેલ શીટ બનાવી દીધેલી હશે ને તો જે વખત આપણે ફોર્મ ભરવા બેઠા હશું ને એ વખત બધી માહિતીની જરૂર નહીં પડે. સરળતાથી એક એક્સેલ શીટની અંદરથી આપણને બધી જ માહિતી મળી જશે. તો આ પ્રકારે તમારે એક્સેલ શીટ તૈયાર કરી દેવાની, જેના કારણે આપણે ફોર્મ ભરતી વખતે કોઈ તકલીફ ના પડે. હવે જ પ્રમાણે રિપીટર વિદ્યાર્થી, તો રિપીટર વિદ્યાર્થીની અંદર પણ આ જ માહિતી આપણે લેવાની હોય છે, બીજી કોઈ પણ પ્રકારની અલગ માહિતી હોતી નથી. આધાર કાર્ડ છે, પરંતુ આધાર કાર્ડ ફરજિયાત નહીં, એટલે તે લખવું હોય તો પણ લખી શકો, ના લખવું હોય તો પણ કંઈ વાંધો નહીં. હવે ઓપન વિદ્યાર્થીની વાત કરીએ, એટલે કે જીએસઓએસ વિદ્યાર્થી, તો એવા વિદ્યાર્થીની અંદર એ સેમ માહિતી એ જ પ્રકારની જે રેગ્યુલરની અંદર હોય એ જ પ્રકારની, અહીંયા વધારાની કોઈ માહિતી હોતી નથી.
હવે જરૂરી ડોક્યુમેન્ટ, તો જરૂરી ડોક્યુમેન્ટ અહીંયા ટેબ બનાવેલું, એના પર તમે ક્લિક કરશો તો જરૂરી ડોક્યુમેન્ટ તમને અહીંયા જોવા મળશે. તો રેગ્યુલર વિદ્યાર્થીના કયા કયા ડોક્યુમેન્ટ તમારે લેવાના રહેશે? તો ધોરણ દસની માર્કશીટ, ફોટો અને સહી, કે ધોરણ દસની માર્કશીટ આપણે અપલોડ કરવાની છે, તો એ તમારે સ્કેન કરીને રાખવાની રહેશે. વિદ્યાર્થીનો ફોટો અને સહી આપણે આગળ વાત કરી લીધી. હવે રિપીટર વિદ્યાર્થીની વાત કરીએ તો રિપીટર વિદ્યાર્થીની અંદર ધોરણ દસની માર્કશીટ લેવાની જ અને ધોરણ બારની અંદર ફેલ થયા હોય તે પણ માર્કશીટ લેવાની, શાળા છોડાનું પ્રમાણપત્ર એટલે કે એલસી પણ લેવાની રહેશે, વિદ્યાર્થીનો ફોટો અને સહી. તો આટલા ડોક્યુમેન્ટ રિપીટર વિદ્યાર્થીના લેવાના રહેશે. હવે આઇસોલેટેડ વિદ્યાર્થીની આપણે વાત કરીએ તો એને કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે? તો પહેલાં તો આઇસોલેટેડ વિદ્યાર્થી કોને કહેવાય? તો જે વિદ્યાર્થીએ ધોરણ બાર પાસ કરી દીધું છે પરંતુ અમુક વિષય તેને નહોતા આપેલા અને ફરીથી એ વિષયની તમારે પરીક્ષા આપવી છે, તો એવા વિદ્યાર્થીને આઇસોલેટેડ વિદ્યાર્થી કહેવાય. ધારો કે ધોરણ બારની અંદર આપણે પરીક્ષા આપી એ વખત સંસ્કૃત નહીં વિષય રાખેલો નહીં, પરંતુ અત્યારે એને સંસ્કૃત વિષયની પરીક્ષા આપવી છે, તો એ પ્રકારનો જે વિદ્યાર્થીઓને એને આઇસોલેટેડ વિદ્યાર્થી કહેવાય. તો એને કયા પ્રકારના ડોક્યુમેન્ટની જરૂર પડે? તો ધોરણ દસની માર્કશીટ, ધોરણ બારની માર્કશીટ, એલસી, આધાર કાર્ડ જે એડ્રેસ પ્રૂફ માટે, તો તમે બીજું કોઈ એડ્રેસ પ્રૂફ હોય તો પણ તે આપી શકો, ફોટો અને સહી. તો આટલા ડોક્યુમેન્ટ આઇસોલેટેડ વિદ્યાર્થીને આપવાના રહેશે. હવે વાત કરીએ કે જીએસઓએસ રેગ્યુલર અને રિપીટર. તો પહેલાં તો જીએસઓએસ કોને કહેવાય? તો જીએસઓએસના આપણા સામાન્ય રીતે ઓપન કહેતા હોય છે, એટલે કે એવો વિદ્યાર્થી કે જેને દસની પરીક્ષા આપી દીધી છે પરંતુ ધોરણ અગિયારનો અભ્યાસ કર્યો નહીં અને ગેપ વચ્ચે હોય અથવા તો ભણવાનું છોડી દીધું છે અને હવે ફરીથી તે ડાયરેક્ટ ધોરણ બારની પરીક્ષા આપવા માગે છે, તો આવા વિદ્યાર્થીને જીએસઓએસ કહેવાય. તો તેને કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તો ધોરણ દસની માર્કશીટ, શાળા છોડાનું પ્રમાણપત્ર, આધાર કાર્ડ, ફોટો અને સહી. તો આટલા ડોક્યુમેન્ટની તેને જરૂર પડશે. તો આ બધા જ ડોક્યુમેન્ટની તમારે તૈયારી કરીને રાખવાની, જેના કારણે ફોર્મ ભરવાની શરૂઆત થાય તે સમયે આપણને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે અને સરળતાથી વિદ્યાર્થીના ફોર્મ ભરી શકીએ. મેં આ વિડીયોની અંદર તમને જેટલી પણ એક્સેલ શીટ બતાવી એની અંદરથી તમારે જે એક્સેલ શીટની જરૂર હોય તે કોમેન્ટ કરજો, હું તમને તે એક્સેલ શીટ સેન્ડ કરી દઈશ. હવે કેટલાક મિત્રોના પ્રશ્નો એ હતા કે બોર્ડની પરીક્ષાના ફોર્મ ભરવાની શરૂઆત ક્યારે થશે? તો જો મિત્રો, બોર્ડની પરીક્ષાના ફોર્મ ભરવાની શરૂઆત લગભગ એક દસ બે હજાર પચીસના રોજથી થઈ જવાની હતી, પરંતુ કેટલીક શાળાઓના વાર્ષિક નિરીક્ષણ અહેવાલ ભરવાના બાકી હતા અને વાર્ષિક નિરીક્ષણ અહેવાલ ભરવાની છેલ્લી તારીખ હતી ત્રીસ નવ બે હજાર પચીસ, પરંતુ અમુક શાળાઓએ અહેવાલ ભર્યા નહોતા, જેના કારણે તે તારીખ વધારી દીધેલી છે અને તે તારીખ વધારી અને પંદર દસ બે હજાર પચીસ કરવામાં આવી છે. હવે આ તારીખે અહેવાલ ભરાઈ જશે એટલે આ તારીખ પૂરી થઈ જશે અને અહેવાલ ભરાઈ જાય ત્યારબાદ બોર્ડની પરીક્ષાના ફોર્મ ભરવાની શરૂઆત થઈ જતી હોય છે. પરંતુ આ વખતે સોળ દસ બે હજાર પચીસથી દિવાળી વેકેશન પડે છે, જેના કારણે અમુક એવી રજૂઆત હતી કે દિવાળી વેકેશનની અંદર બોર્ડના પરીક્ષાના ફોર્મ ભરવાના ના આપે તો સારું, જેના કારણે દિવાળી વેકેશનની અંદર બોર્ડના ફોર્મ ભરવાની શક્યતા ઓછી છે. એટલે કે નવ્વાણું ટકા તો બોર્ડના ફોર્મ ભરવાનું દિવાળી વેકેશનની અંદર આવવાનું નથી જ. તો દિવાળી વેકેશન ખુલે એ તરત જ બોર્ડના ફોર્મ ભરવાની શરૂઆત થઈ જશે એવું જાણવા મળેલું છે. વીડિયો ગમ્યો હોય તો તેને લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો અને આવી જ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.